મનુષ્યના જીવનમાં સહનશક્તિ એ સૌથી મોટી તાકાત છે. સંપત્તિ નષ્ટ થાય તો તેને ફરી મેળવી શકાય, પણ સમય નષ્ટ થાય તો તેને પાછું મેળવી શકાતું નથી. સફળતા મેળવવા માટે ધીરજ અને મહેનત અત્યંત જરૂરી છે. મિત્ર એ જે જીવનમાં લાઇટની જેમ રસ્તો બતાવે છે. જ્યાં વિશ્વાસ છે ત્યાં જ જીવનમાં શાંતિ છે. દરેક દિવસ નવો શીખવાનો અવકાશ છે. હૂંફાળા શબ્દો હંમેશા હૃદયને છૂએ છે. સફળતા એ ગતિ છે, પણ શાંતિ એ ધ્યેય છે. દરેક મુશ્કેલી એક નવી તક છે. શ્રેષ્ઠ જીવન માટે શ્રેષ્ઠ વિચારો અપનાવો. વિજ્ઞાનથી સફળતા મળે છે, પણ આચારથી માનસિક શાંતિ મળે છે. ગુસ્સો એ એકમાત્ર વસ્તુ છે જે હંમેશા તમારું નુકસાન કરે છે. સાચા પંથ પર ચાલવાથી હંમેશા સંતોષ મળે છે. મીઠું બોલવાથી હંમેશા સંબંધ મીઠા રહે છે. ધીરજ એ દરેક જીતની ચાવી છે. સમયનો સદુપયોગ જ જીવનનું સાચું મૂલ્ય છે. દીવા હંમેશા અંધારામાં પ્રકાશ આપે છે, તેમ જીવનમાં શ્રદ્ધા રાખો. ખોટું કામ કરવાથી સારી ઈચ્છાઓ પૂરી થતી નથી. એકવાર તૂટેલો વિશ્વાસને પાછું મેળવવું અઘરું છે. સત્ય હંમેશા અમર રહે છે. જીવનમાં જે મળે છે તે સ્વીકારીને આગળ વધવું જોઈએ. સહનશીલતા એ શ્રેષ્ઠ ગુણ છે. શિક્ષણ એ જીવનનો શ્રેષ્ઠ સાથી છે. જ્ઞાન એ એકમાત્ર સંપત્તિ છે જે ક્યારેય ખૂટતી નથી. ખુશીઓ શોધવા માટે દરેક ક્ષણમાં આભાર માનવો જોઈએ.